નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું કે આઠમા પગાર પંચ વિશે. તો સરકારી કર્મચારીઓને મળ્યો મોટો પગારમાં વધારો, જાણો કેટલો પગાર વધ્યો. તો હવે સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં જો અમારી યુટ્યુબ ચેનલ પર તમે નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન રાખજો, જેથી કરીને આવી તમને અવનવી update છે તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો, હવે સાતમી પગાર પંચની મુદત પૂરી થયા પછી હવે આઠમા પગાર પંચની માગણીઓ છે એ 1 જાન્યુઆરી 2025થી શરૂ થઈ હતી, પરંતુ હવે સરકારનું વલણ સ્પષ્ટ હતું કે સાતમા પગાર પંચની પ્રક્રિયા પૂર્ણ થયા પછી જ નવી જાહેરાત કરવામાં આવશે. તો હવે સ્પષ્ટ તો નવા વર્ષની શરૂઆત ભારતમાં સેવારત અને નિવૃત્ત સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર લઈને આવે છે. નવા વર્ષના અવસરને કારણે જે કર્મચારીઓ, સરકાર કર્મચારીઓ જે આઠમા પગાર પંચની રૂપમાં એક મહત્વપૂર્ણ ભેટ આપવા જઈ રહી છે. ઘણા સમયથી કર્મચારીઓ, સંગઠનો અને પેન્શનો જે પેન્શનો છે તેમના સાતમા પગાર પંચની મુદત પૂરી થયા પછી જ જે છે આઠમા પગાર પંચનો અમલ ક્યારે થશે તેની રાહ જોઈ રહ્યા છે. તો હવે આગળ વાત કરીશું કે ક્યારે જે આઠમા પગાર પંચનો અમલ ક્યારે થશે. તો આઠમા પગાર પંચના અમલીકરણની તૈયારીઓ અંતિમ તબક્કામાં હોવાથી સરકારી કર્મચારીઓને લાંબી રાહતનો અંત આવવાનો છે. તો હવે જે આઠમા પગાર પંચનો જે છે એ તમારો જે અંતિમ તબક્કો છે તેને લાંબી સમયથી જે રાહનો અંત છે તે હવે આવી રહ્યો છે. તો ઓક્ટોબર 2025માં યોજાયેલી ખાસ કેબિનેટની બેઠકમાં, જે ઓક્ટોબર 2025માં યોજાયેલી એક બેઠક છે તેમાં ખાસ બેઠકમાં વરિષ્ઠ અધિકારીઓ અને સલાહકારોની ભલામણને પગલે સરકારે નવા પગાર પંચના અમલીકરણને મંજૂરી આપી હતી. અહેવાલો અનુસાર આઠમા પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. યોજના અનુસાર તે ફક્ત પ્રથમ 3 મહિના માટે કેન્દ્ર સરકાર કર્મચારીઓને લાગુ પડશે. આ ટ્રાયલ અવધિ સફળ થયા પછી તેને વિવિધ રાજ્યો સરકારો દ્વારા તબક્કાવાર રીતે અપનાવવામાં આવશે, જેનાથી લાખો કર્મચારીઓને નાણાકીય લાભ થશે. તો આઠમા પગાર પંચ હેઠળ પગાર કેટલો વધશે? જો આઠમા પગાર પંચ છે તેના હેઠળ કેટલો પગાર વધશે? તો આઠમા પગાર પંચ અને અંગે કર્મચારીઓ મનમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે તેમનો માસિક પગાર કેટલો વધશે. તો આ પગાર વધારો મુખ્યત્વે કર્મચારીઓને ગ્રેડ પે લેવલ અને જે ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત હશે. હવે નવો પગાર આ બે પરિમાણો આધારે નક્કી કરવામાં આવશે. જે ફિટમેન્ટ ફેક્ટર એ નવું પગાર માળખું બનાવવા માટે મૂળભૂત પગાર દ્વારા ગુણાકાર કરાયેલા ગુણાંક છે. જે નિષ્ણાતો માને છે કે આ વખતે ફિટમેન્ટ ફેક્ટરમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે, જે નીચલા અને ઉચ્ચતર સ્તરના કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર સુધારો કરાશે. જે નીચલા પગાર કર્મચારીઓ છે તેમના નોંધપાત્રમાં સુધારો કરાશે. તો હવે પે મેટ્રિક અને ગ્રેડ પે પર આધારિત પગાર વધારો. સરકારી નિયમો અનુસાર કર્મચારીઓના પગારમાં સીધો વધારો થતો નથી, તેના બદલે તેના પગાર મેટ્રિક અને પદ સ્તર જે અનુસાર નક્કી કરવામાં આવે છે. તેના પગાર મેટ્રિક અને પદ સ્તર અનુસાર નક્કી કરવામાં આવે છે કે આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં તેમનો પગાર સ્તર જે છે શ્રેણીઓના આવે છે, જે શ્રેણીમાં છે તે આવે છે, તેના પ્રમાણે વધારો કરવામાં આવશે. સરકાર ટૂંક સમયમાં એક જે સત્તાવાર સૂચના અને નવો પગાર ચાર્ટ બહાર પાડશે ને આ પગાર વધારાની કર્મચારીઓની નાણાકીય સ્થિતિ મજબૂત થશે જ, પરંતુ તેના જીવન ધોરણમાં પણ જે સકારાત્મક સુધારો થશે. તે વધેલા પગાર અને ભથ્થાઓ વધારવા કર્મચારીઓ માટે નવા વર્ષની સૌથી મોટી ભેટ સાબિત થશે. તો આ હતી આઠમા પગાર પંચની જે સંપૂર્ણ માહિતી. તમને સંપૂર્ણ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો વધુમાં વધુ શેર કરશો. મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.